ચાલો, ત્રણ ચાર દિવસ પછી આપણે ઘરે આવી ગયા છીએ.
હા, રોવે હેરો.
કુપાલ જો સમજો હું દીકા એને આવું લાગે.
હા, તારી પાસે આવું.
કેમ છે?
મજા.
મજા? લગ્ન કરીને વયા આવા, બહુ મજા આવી. હું ત્યાર નો થયો. હા, મારી દીકરો તો ત્યાંથી એવો છે. મારે નાવા જવું છે, પણ આ બધા છે ને નવા મને નવરો થવા જ નતા એ ઘરે આવ્યા ભેગું.
આગળ.
ઢોકળા. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. મિત્રો, સવારના પોણા સાત વાગ્યા છે અને આપણે સવાર સવારમાં નીકળી ગયા છે, ઘર માટે નીકળવું પડે એમ છે મિત્રો. હા, બધા પપ્પા ને બધા વી ગયા ચૂંટણીમાં. ચૂંટણીમાં બંદોબસ્તમાં પાણીવાળો કોણ છે, એટલા માટે હું સવારમાં કોલ આવ્યો કે આવી જાય તો ઘરે આપણે નીકળવું પડશે. બસ આવે છે આપણે ઘર માટે, એને કંઈ ઉપાધિ છે નહીં. હાલો, સૂરજ પણ શું મસ્ત દેખાઈ ગયા છે. હવે જીગુભાઈમાં મૂકવા આવે છે કા જીગુ? હાલો જીગુ, હાલો. અમારે જીગુ પાસે એટલે હું ફટાફટ મૂકીને પાછો દડી જાય કે જાગી સુઈ જવું. હે, હવે નો નીંદર આવે કે. હાલો નીકળી. હાલો ચાલો, બસ સ્ટેન્ડ પૂરી ગયા. મસ્ત ગોંડલનું છે બસ સ્ટેન્ડ. હવે આપણી બસની વાટ જો સાત વાગે આવે છે, જોઈએ વાટ જોઈએ. હાલો, આપણી બસ આવી ગઈ છે. હાલો જીગુભા, આવજો ઘરમાં. જુનાગઢ ભાવનગર આપણે બસ આવી ગઈ. હાલો મિત્રો, હાલો ત્રણ ચાર દિવસ પછી આપણે ઘરે આવી ગયા છીએ.
હા, રોવે હેરો.
કુપાલ જો સમજો હું દીકા એને આવું લાગે.
હા, તારી પાસે આવું.
કેમ છે?
મજા.
મજા? એને આવું હો દીકા, હાલ તારે આવું છે.
જાઓ, જો જો જો,
હે કુપાલ, તું શું કરે?
લીંબોળિયું ખાય.
લીંબોળીનું શાક બનાવું. હું દીકા?
એ ખાશે પછી.
અરે ભાઈ આવું લાગે મારે પાસે. ભાઈ શું છે? શું છે?
એવું દાંત કાઢે.
બોદો આવી ગયો ભાઈ કે ક્યાંનો રોતો લે લઈ લીધો.
હા, નહીં નહીં,
હજી મને બે ગણો કરો દીધું. હે તો મિત્રો, તો ભાઈ લુગડાની વાળે છે ભાઈની મોટર બુક વાડી ગયો તો લ્યો, તો તો હું ખોટો આવ્યો ને. લગ્ન કરીને વયા આવા, બહુ મજા આવી. હવે બે બે કાઢતા આવી. હાલો આપણે મહેક ખૂતું થોડા ઘણા ફ્રેશ થયા છે, નાવાનું બાકી છે. પણ મમ્મી કે પહેલાં તું હતો ગામમાં સિમેન્ટ રખતો કે સાંજું છે થોડા ઘરમાં સાંધા પડી ગયા ને મમ્મી? હું પડી ગયું
આ ઘરમાં સાંધા થઈ ગયા.
તો મારી દીકન જો અમે હું પહેલાં છે ને આપણા ગામમાં જતા આવી સિમેન્ટ લેતા આવું પહેલાં. હાલો વદા ટ ટ ટ વદા સમજે રામ રામ કરે એમાં ભેગા.
હો ભરાણો. હા,
હાલો હાલો જોતા આવી મિત્રો. હે દીકા, દાંત તો કાઢે, દાંત તો કાઢ, દાંત તો કાઢ, દાંત.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ થઈ ગયો. તો મિત્રો લાતી પૂરી ગયા હોતાનું અને આપણે સિમેન્ટ લઈ લીધો, એક આ અને એક આ, એક એક કિલોની છે અને આ બે કિલોનું છે. હાલો ઘરે ભાગી લઈને. તો મિત્રો તો સિમેન્ટ લઈને આવ્યા આપણે.
ધોઈ એક વરસાદ વીરો ને તો ધોવાઈ જાય એક
મહિના પછી વરસાદ આવશે, શેઠ મહિનામાં.
એક મિનિટ
વાઈટ જો તો મિક્સ કરી નાખું ક્યાં આ ઘરમાં આપણે
ઓલામાં સાંધો છે ને ભાઈ,
એવું છે.
ખાડા પડી જાય.
ખાડા પડી જાય એમાં હું આપણે ખાટલા ઢળીએ ને એટલે જો આ ખાડા ખાટલા ઢળીએ મિત્રો, એટલે જો આ ખાટલાના કારણે છે ને ખાડા પડી જાય, અહીં પડી જાય. શું કારણે? ખાટલા ઢળીએ એટલા માટે કંઈ વાંધો ન આવે. મમ્મીએ શરૂઆત કરી દીધી છે સાંધવાની.
હા એટલું હિન્દુ ભાઈ કેટલાય વાર મારા પર રહેવું તો જોઈએ ને આમાં.
કેટલી વાર ઠીકડા માર્યા મમ્મી. જો અહીં માર્યા ઠીકડું, અહીં ઠીકડું માર્યું.
ધીરે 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 ધીરે
એમાં મમ્મી પાછું આપણે ખાટલા ઢળીએ ને એટલે મમ્માને ઉખડી જાય.
હા એના બગડી ગયો છે ને ભાઈ, કેટલું કમો કર્યા કરો, રહેતું જ નથી.
પાછું એમાં સિમેન્ટ ને ઉખડી જાય, આપણે ખાટલા ઢળીએ એટલે.
સિમેન્ટ ઓછી લાગે એટલે
તો લેતો થોડું. હું ત્યાં ન થયો, હા મારી દીકરો તો ત્યાંથી એવો છે. મારે નાવા જવું છે, પણ આ બધા છે ને નવા મને નવરો થવા જ નતા એ ઘરે આવ્યા ભેગું.
આગળ
જો ને સાદા સુધી થાય છે. હજી મોબાઈલ મોબાઈલ આમ આમ કરી હું દીકરા મોબાઈલ જોતો. હાલે હાલે. હેલો મિત્રો, મારા વિડીયો લાઈક કરજો કે આમ આમ કે બાય બાય કે કે દીકરા કે તો હે
જાય દીકો જોવે તો જશે જાય એવું ઘેર.
જો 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 મમ્મી અંદર છે ને દેખાય, મમ્મી અંદર દેખાય. હે ફોટો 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 ફોટો. ચાલો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. આ બધું હું લબાસો લઈને જાવ તમે?
હા, છે.
રાંધવું છે? શું બનાવવાનું?
ઢોકળા ઢોકળા
ડુંગળીના ડુંગળીના હમ ડુંગળીના એ ખબર ન પડી મને, સમજાણો નહીં.
કીધું તો કીધું.
ડુંગળીના
ઢોકળા ઢોકળા
જોરથી ઢોકળા ઢોકળા ડુંગળીના ઢોકળા બનાવી ના ચાલો. ડુંગળી ઢોકળા.
ડુંગળી નાખીને ઢોકળા બનાવવા અને એક ઓલું લેતા આવીએ તમે પાટલો હમણાં એને આવો જ રીતે બીજું હું લઈ જઈશ.
હું ન આવું. બપોરા કરવા હવે. આજ તે ઢોકળા વાળી સાસ છે. આ કેનું અથાણું છે?
ગુંદાનું
ગુદાનું અથાણું છે. અમારી દીકરો પણ જાગી ગયા છે. દીકા તારે ખાવું છે? હે
ટેટી ખાવી છે.
ટેટી ક્યાં છે?
કાલ કાલ ટેટી હાથ રોતી હતી હું શું મમ્મીને.
હે
સાવી તે
સાવિતી વધારે ટેટી ખાવી, ટેટી ખાધા જેવડું થઈ ગયું તું. હે હાલો ખાઈ લઈ મિત્રો, હાલો ખાવા. મસ્ત ઢોકળા ખાઈને મજા આવી ગઈ. બપોરા કરીને વાડીએ જવાનું છે. નીર નાખવાનું છે, મમ્મી પણ સાથે આવે છે. નીર નાખવાનું છે. જો પાણી હોય તો ઓરાળો લેવાનો છે. આમાં એ આગળ વાડે ને ભાઈ નજીક મળે છે ને આ ખારુડીએ જવાનું છે. તો હાલો હવે જઈ, હું મમ્મી જઈ. જો આમ ઢાબો ખોલે છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ.
હા, વાડી વી ગયા ઘણા દિવસો પછી આ વાડી આવ્યો હું તો. હવે ઓલા બીજો બળદ લઈ ગયા તો પડોશવાળા દઈ ગયા અમને પાછો. હવે આપણે સાચવવાની સાચવતા કામ હતી એટલે પાણી વિના આ બધું સુકાઈ ગયું છે અમારે. તો બળદને પાણી પાઈ દો પહેલાં. ઓ હે મસ્ત પાણી આવે છે મિત્રો, તો બે પીવે છે, ઠંડુ ઠંડુ હોય. હા પીવે, ચાલો ફટાફટ. આપણે મસ્ત બળદને પાણી પાઈ દીધું. મમ્મી જો નીંદ પણ વાઢી નાખી છે અને લાંબુ બંધાઈ ગયો તો ખાવા દો, હાલો ખાય.
એટલો બધો લાંબો હું ને બંધ
હવે આપણે નીકળીએ ને તો મિત્રો હાલો સાડા સો થઈ ગયા છે. હું તો સુઈ ગયો હતો, સારા વાગે તો ત્રણ કલાક નીંદર કરી, મસ્ત મજા આવી ગઈ. પાછો ઉઠી ગયા અને દીકરો છે અમારે. તું સુઈ ગયું તું? તું સુઈ ગયું તું?
એ તો જરીક ખોઈને જરીકમાં જાગી ગયું પાછું.
કરે તો દીકા
આમ તો બોલાવે કાકા બોલા જો વીડિયો જોતો.
દાંત કાઢતો નથી આજ કા? દાંત નથી કાઢતો. હાલો શું શું ખાવું મારે નાખ્યું ખબર ન રહી આજ વ્લોગમાં.
દાળ ભાત બનાવી નાખ્યા,
દાળ ભાત બનાવી નાખ્યા, બીજું બીજું
રોટલી બનાવી નાખી, બીજું કઈ નહીં.
કઈ નહીં. મેં
દાળ ભાતમાં એક દાળ ને ચોખા.
મમ્મી શું કરો મમ્મી? ઠામડા ધોવે છે જો. મસ્ત માળું કરી લઈએ હવે, કઈ આપણે વાટ જોઈ નથી.
દાળ ભાત
દાળ ભાત આવી જા ખાવા, ચોખા
દોસ્તો જમવા
જોરથી
વાળું.
જમવા વાળું કરવા
વાળું કરવા. જમવા શું છે આમાં?
દાળ ભાત
અમારે ત્યાં ગોગન ખાય છે.
મૂળ માનતી.
હાલો મિત્રો ખાઈ લઈ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ખાવાનું છે બીજું શું કન્ટિન્યુ. હાલો ખાઈ લઈએ. તો મિત્રો હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા, મજા આવી ગઈ દાળ ભાત ખાવાની, જામો પડી ગયો. તો હાલો વીડિયો, તો મિત્રો હાલો વીડિયો અહીંયા એન્ડ કરી નાખી. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્ર, બાય બાય, સબસ્ક્રાઈબ, બાય બાય. આજે આપણા ફરવા પાછું જવાનું છે બે ત્રણ દિવસ પછી, તો વાટ જો ક્યાં ફરવા જવાનું છે. Bye bye.